યાત્રાધામ અંબાજીમાં ચૈતન્ય હનુમાનજી મંદિરે હનુમાનજી જન્મ ઉત્સવ નિમિત્તે દાદાને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. યાત્રાધામ અંબાજી ખાતે નાના મોટા મંદિરો મોટી સંખ્યામાં આવેલા છે, જેમાંથી એક અતિ પ્રાચીન ચૈતન્ય હનુમાનજીનું મંદિર આવેલું છે. હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે મંદિરોને રંગબેરંગી ફૂલો અને લાઇટિંગ દ્વારા શણગાર કરવામાં આવ્યો હતો અને વિશેષ કરીને દાદાને છપ્પન ભોગનો અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો, જેમાં છપ્પન જાતની માવા મિશ્રીની મીઠાઈઓ અને ફળોનો ભોગ હનુમાનજી દાદાને ધરાવવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ મંદિરે જોવા મળી હતી અને રાત્રે શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાનજી, પ્રભુ શ્રી રામ અને માતાજીના વેશભૂષા ધારણ કરી કલાકારોએ ભજન સંધ્યામાં આવેલા ભક્તોનું મન મોહી લીધું હતું. સાથે જ સાધુ સંતો પણ ભજન સંઘમાં જોડાયા હતા. ભક્તો રામલલ્લાના દાસ હનુમાનજીની ભક્તિમાં લીન થતા જોવા મળ્યા હતા.
આજે હનુમાન જયંતિ. હનુમાન જયંતિ એટલે હનુમાન દાદાનો જન્મ ઉત્સવ. હનુમાન દાદાનો જન્મ ઉત્સવ અમે ધૂમધામથી મનાવીએ છીએ અને તે રાતે ભજન સંધ્યા પણ કરીએ છીએ. ભજન સંધ્યામાં આમ મારવાડી ઝાંખીઓ, જે હનુમાનજીની ઝાંખી છે, માતાજીની ઝાંખી છે, એ ઝાંખીઓ બધી પ્રસ્તુત પ્રસ્તુત થશે. અને એના આજે હનુમાન જયંતિના દિવસે અમે અન્નકૂટનો પ્રસાદ પણ કરેલો છે દાદાને. અને અમે એક જ પ્રાર્થના કરીએ દાદાને કે બધા ગામને એકતાઈને રાખે. અને શ્રીરામ સેવા સમિતિ તરફથી અમે દર મંગળવાર, મતલબ કે ત્રીસ વર્ષથી અમે દર મંગળવારે અહીંયા ભજન કરીએ છીએ અને સુંદરકાંડનો પાઠ પણ કરીએ છીએ. અમારા સમિતિ દ્વારા આજે સર્વ મસ્ત ગામજનો દ્વારા ગામના સપોર્ટથી આજે ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખેલો છે અમે. અને ગામજનો પણ આજે બહુ આમ હર્ષો ઉલ્લાસથી આજે અહીંયા દર્શન કરવા ઉમટેલા છે.